નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે બાવીસમી ઓગસ્ટ અને વાર થયો છે શુક્રવાર. મિત્રો, અત્યારે આપણે હાલના બપોર પછીના, સાંજના અને રાત્રિના સમાચાર વિશે વાત કરીએ તો આજે ગુજરાતનું કેવું રહેશે હવામાન? જે રીતે મિત્રો તમે જોઈ શકો છો, આજે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં છે એ આજે વરાપ નીકળી હોય તેવા હવામાન સમાચાર જોવા મળ્યા છે. તો અમુક ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોમાં જ માત્ર વરસાદી ઝાપટાની રહેલી છે આગાહી. જ્યાં દર્શક મિત્રો, અત્યારે પશ્ચિમ ગુજરાતનો ભાગ, જેમાં ખાસ તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા, જામનગર અને કચ્છ લાગુના જે વિસ્તારો છે, ગાંધીધામ લાગુના વિસ્તારમાં માત્ર આજે વરસાદી ઝાપટા જોવા મળશે અને આ સાથે ઉત્તર ગુજરાતના પણ છૂટા છવાયેલા વિસ્તારોમાં માત્ર આજે વરસાદી ઝાપટા જોવા મળવાના છે. જો મિત્રો આ વરસાદી સિસ્ટમ જો યુટર્ન લેશે, એટલે કે રાજસ્થાન છે, ઉત્તર ભારતના ભાગો અને મધ્ય ભારતના ભાગોવાળી વરસાદી સિસ્ટમ, સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમની જે અસરો છે હવે ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોની અંદર જોવા મળશે. મિત્રો, છેલ્લા ચાર પાંચ દિવસથી સૌરાષ્ટ્રમાં જે અનાધાર વરસાદ વરસી રહ્યો હતો એ વરસાદમાં અત્યારે બ્રેક લાગ્યો છે. એટલે કે મિત્રો, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે છે એ વરસાદે વિરામ લીધો હોય તેવા અત્યારના હવામાન સમાચાર છે. બીજી તરફ મિત્રો, બંગાળની ખાડી ફરી એકવાર સક્રિય થતી જોવા મળી છે. આ સાથે અંબાલાલ પટેલે મિત્રો અત્યારે જે દક્ષિણ ચીનના લાગુના વિસ્તાર, જેમાં વિયેતનામ અને પેસિફિક મહાસાગરના દરિયાની અંદર બની રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે વાવાઝોડામાં કન્વર્ટ થઈ છે અને વિયેતનામ લાગુના વિસ્તારની અંદર આ વાવાઝોડું છે ટકરાયેલું જોવા મળ્યું છે. અને આ વિદેશની ધરતીમાં બની રહેલા વાવાઝોડાને જોઈને અંબાલાલ પટેલે છે પોતાની નક્કોર આગાહી વ્યક્ત કરી છે. જે રીતે મિત્રો આ વિયેતનામ લાગુના વિસ્તારની અંદર જે વાવાઝોડું બન્યું છે ને આ વાવાઝોડાના અવશેષો છે જ્યારે બંગાળની ખાડીના વિસ્તારો સુધી પહોંચશે ત્યારે બંગાળની ખાડીમાં બનતી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમને વેગ મળશે અને જ્યારે બંગાળની ખાડીમાં બનતી વરસાદી સિસ્ટમ છે એ પોતાનું સર્ક્યુલેશન આગળ વધારીને જ્યારે મધ્ય ભારત, મધ્ય ભારતથી લઈને આપણા ગુજરાત તરફ આવશે ત્યારે ગુજરાતમાં આ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર ખરેખર વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. અને મિત્રો, અત્યારે ઓલરેડી અત્યારે ઉત્તર ભારતના ભાગો અને રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર બનતી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ છે જે ગુજરાતને ધમરોળી રહી છે. અને અત્યારે મિત્રો તમે જોઈ શકો છો, હવામાન વિભાગ તરફથી આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન ફરી એકવાર ભારેથી ભારે વરસાદની સંભાવના જોવા મળી છે. અને મિત્રો, ગુજરાતમાં હવે જે પણ વરસાદ પડશે સામાન્યથી હળવો નહીં, પરંતુ વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો ગુજરાતમાં છે વરસાદ જોવા મળશે. જે રીતે મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે ગુજરાતમાં છે એ ચોવીસ તારીખ પછીનો જે વરસાદ પડશે એ વરસાદમાં મિત્રો પૂરની શક્યતા રહેલી છે. જે રીતે મિત્રો સૌરાષ્ટ્રમાં જે છેલ્લા ત્રણ ચાર દિવસથી વરસાદ વરસ્યો હતો, અનાધાર વરસાદ વરસ્યો હતો, ભાવનગરના ગારિયાધાર લાગુના વિસ્તારની સાથે સાથે જૂનાગઢના પણ મિત્રો ગ્રામીણ પંથકોમાં જે રીતે દસથી લઈને ચૌદ ઇંચ સુધીનો જે રીતનો વરસાદ પડ્યો હતો, એવી જ રીતે વરસાદ હવે ઉત્તર ભારતના ભાગોમાં જેમાં અમદાવાદ છે, બનાસકાંઠા, પાલનપુર, આ સાથે મિત્રો તમે જે રીતે જોઈ શકો છો દાહોદ લાગુના વિસ્તારની સાથે હિંમતનગર લાગુના વિસ્તાર છે, ત્યાં પણ મિત્રો હવે વીજળીના ચમકારા કડાકા ભડાકા સાથેનો છે મિત્રો ધોધમાર વરસાદ શરૂ થશે. અને જે રીતે મિત્રો અત્યારે જે નવું નક્ષત્ર ચાલી રહ્યું છે મઘા નક્ષત્ર, અને આવનારા નક્ષત્રને લઈને અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. અને બંગાળની ખાડીમાં પણ અત્યારે એક નવી વરસાદી સિસ્ટમ જે અત્યારે હાઈ પ્રેશરમાંથી લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે ત્યારે ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાશે. અને મિત્રો અત્યારે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અત્યારે પૂર્વ ભારતના ભાગો જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તારને છે એ અસર કરી રહી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાશે અને ગુજરાતમાં ફરી એકવાર આભ ફાટતું હોય, ગુજરાતમાં ફરી એકવાર મેઘતાંડવ શરૂ થયું હોય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આઈએમડી આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. એમના વિશે મિત્રો વાત કરીશું તો આવનારા દિવસોની અંદર જેમાં મિત્રો તારીખ લોન લખી નાખજો ત્રેવીસ ચાર, ચોવીસ તારીખ, પચીસ તારીખ, છવ્વીસ તારીખ, આ મિત્રો લાંબા ગાળાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં જાણીશું કે કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ અને કેટલા ઇંચ સુધીનો વરસાદ છે એ આગામી પાંચ દિવસ સુધી પડતો હોય તો એમને લઈને મિત્રો જે નકશો રજૂ થયો છે નકશા વિશે થોડીક વિગતવાર માહિતી મેળવીએ. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો આજે બાવીસ તારીખનું બુલેટિન છે જાહેર થઈ ગયું છે. ગઈકાલે મિત્રો ત્રણ વાગે આ બુલેટિન છે જાહેર થયું છે. તો મિત્રો આજનું હવામાન કેવું છે તો કચ્છ લાગુનો વિસ્તાર છે ત્યાં અત્યંત ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કર્યું છે. વળી અહીંયા ઉત્તર ગુજરાતના જેમાં મિત્રો ખાસ બનાસકાંઠા, અરવલ્લી અને મહીસાગર લાગુના વિસ્તારમાં પણ હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કર્યું છે. અને સૌરાષ્ટ્રમાં અત્યારે વરાપ નીકળી હોય તેવા હવામાન સમાચાર છે. એટલે કે મિત્રો સૌરાષ્ટ્રમાં માત્ર છૂટાછવાયેલા વિસ્તારોમાં માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં હજુ પણ વરસાદની છે શક્યતા થોડીક રહેલી છે, જેમાં ભરૂચ છે, સુરત છે, તાપી છે, નવસારી છે, દમણ છે, દાદરાનગર હવેલી લાગુનો વિસ્તાર છે ત્યાં મિત્રો અત્યારે વરસાદી ઝાપટા શરૂ થઈ ચૂક્યા છે. પરંતુ મિત્રો આવતીકાલે શનિ રવિ ની જે આગાહી સામે આવી છે, શનિ રવિના રોજ કેવું હવામાન જોવા મળશે? જે રીતે મિત્રો તમે જોઈ શકો છો કચ્છ છે, આ સાથે બનાસકાંઠા, અરવલ્લી લાગુના વિસ્તારની સાથે સૌરાષ્ટ્રના ફરી ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારમાં મિત્રો અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર થઈ ગયું છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ મિત્રો હજુ પણ વરસાદની શક્યતા અને વરસાદી માત્રામાં બંનેમાં વધારો થશે. ફરી ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે છે એ ધોધમાર વરસાદ શરૂ થતો હોય તેવા હવામાન સમાચાર છે. રવિવારની મજા છે મિત્રો વરસાદી માહોલ બગાડશે. ફરી એકવાર મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ઓરેન્જ એલર્ટ, તો અમુક ભાગોમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ શરૂ થતો હોય તેવા હવામાન સમાચાર છે. પચીસ તારીખના રોજ પણ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં વધારો થશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોથી માંડીને તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં જેમાં ભાવનગર છે, સુરેન્દ્રનગર છે, બોટાદ લાગુના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગે જાહેર કર્યું છે. આમ મિત્રો જો છવ્વીસ તારીખના રોજ ગુજરાતમાં વરસાદી ઘટશે જોવા મળશે, જેમાં મિત્રો માત્ર ગુજરાતના પૂર્વ, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના છે અને ખાસ સૌરાષ્ટ્રના ભાગોમાં હળવાથી મધ્ય વરસાદની સંભાવના છે. સત્યાવીસ તારીખના રોજ કચ્છ લાગુના વિસ્તારમાં વરસાદ છે અને ઉત્તર ગુજરાતના, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં છે વરસાદ નોંધાશે. હવે મિત્રો તમે જોઈ શકો છો જે રીતે બંગાળની ખાડી સક્રિય થવા જઈ રહી છે, એમની સાથે મિત્રો અત્યારે કહી શકાય કે જે અત્યારે દક્ષિણ ચીન લાગુના વિસ્તારમાં, જે ફિલિપાઇન્સ લાગુના વિસ્તારમાં જે વાવાઝોડું બની રહ્યું છે, આ વાવાઝોડાના કારણે મિત્રો ગુજરાતના વિસ્તારમાં પણ આ વાવાઝોડાનો ખતરો છે ટોળાતો જોવા મળવાનો છે. કારણ કે મિત્રો આ વિયેતનામ લાગુના વિસ્તાર છે, પેસિફિક મહાસાગરના જે વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે લો પ્રેશરમાંથી હાઈ પ્રેશર, હાઈ પ્રેશરમાંથી કહી શકાય ડીપ ડિપ્રેશનની અંદર કન્વર્ટ થઈ ગઈ છે, એક ચક્રવાતની અંદર કન્વર્ટ થઈ છે. અને આ વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો છે, આ વરસાદી સિસ્ટમની જે દિશા છે એ પણ સતત પશ્ચિમ દિશા તરફ હોવાના કારણે તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો. આવનારા દિવસોની અંદર મિત્રો ફરી આ ગુજરાતના વાતાવરણના વાતાવરણને અસર કરશે અને બંગાળની ખાડીમાં બનતી અત્યારે નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે કે જેના કારણે અત્યારે મધ્ય ભારતના ભાગો સુધી પહોંચેલી સાયક્લોનિક સર્ક્યુલેશન છે, વરસાદી સિસ્ટમ છે, એનું ખાસ સર્ક્યુલેશન અત્યારે સતત ગુજરાતના વાતાવરણમાં આવી રહ્યું છે. તો આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં છે એ વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ શરૂ થશે. મિત્રો અત્યારે માછીમારો માટે કોઈ અત્યારે વોર્નિંગ મેપ છે જાહેર નથી થયો. માત્ર ગુજરાતમાં માત્ર વરસાદી ઝાપટા તો અમુક ભાગોમાં ભારે પવનો ફૂંકાઈ શકે છે. એટલે કે મિત્રો છેલ્લા ત્રણ ચાર દિવસથી જે વરસાદ વરસી રહ્યો હતો, અવિરત વરસાદ વરસી રહ્યો હતો, એમાં બ્રેક લાગી છે. આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ મિત્રો હળવાથી મધ્યમ વરસાદ છે જોવા મળી રહ્યો છે. સુરત છે, તાપી છે, નવસારી છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની સાથે વલસાડ લાગુના વિસ્તારમાં પણ વરસાદી ઝાપટા જોવા મળશે. વડોદરા છે, આ સાથે મિત્રો અમદાવાદ આજુબાજુના વિસ્તાર છે, વિરમગામ લાગુનો વિસ્તાર છે, મહેસાણા, રાધનપુર, હિંમતનગર લાગુના વિસ્તારની સાથે કચ્છના વાતાવરણમાં પણ મિત્રો ખાવડ, નડિયાદ લાગુના વિસ્તારની સાથે રાપર લાગુના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળશે. આ સાથે મિત્રો દેવભૂમિ દ્વારકા છે, સલાયા છે, જામનગર છે, ભાણવડ છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ, અમરેલી લાગુના વિસ્તારની સાથે ઉના છે, વેરાવળ લાગુના વિસ્તારની સાથે કોડીનાર લાગુના વિસ્તારમાં પણ મિત્રો અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી કોઈ વોર્નિંગ મેપ જાહેર કરવામાં નથી. માત્ર આજે વરસાદી ઝાપટા તો અમુક ભાગોમાં છે એ નદીઓમાં પૂર આવી શકે એવા પણ ભારે વરસાદ પડી શકે છે. પરંતુ જેમ સમયગાળો પસાર થતો જશે, શનિ રવિના રોજ ગુજરાતમાં વરસાદની શક્યતા અને વિસ્તાર બંનેમાં વધારો થતા હોય તેવા પણ અત્યારે હવામાન સમાચાર મળી રહ્યા.